નમસ્કાર, જય માતાજી. અમારા વિડીયોની અંદર આપનું સ્વાગત છે. આજે અમે જઈ રહ્યા છીએ એક 75 વર્ષના વૃદ્ધ અને વિધવા માજીની મદદે, કારણ કે આ જે વૃદ્ધ અને વિધવા માજી છે એમનો એક દીકરો હતો, એનું મૃત્યુ થતો એના બે બાળકો નોંધારા થયા છે અને એ બે બાળકોની માતા હતી એ નાના બાળકોને છોડીને જતી રહેલ છે. એથી આ બે બાળકોની જવાબદારી આ વૃદ્ધ 75 વર્ષના વિધવા માતાના માથે આવીને પડી છે અને 75 વર્ષની ઉંમરના કારણે આ માજી કોઈ શ્રમ પરિશ્રમ કે મજૂરી કરી શકે તેમ નથી, એટલે ખૂબ જ તકલીફમાં છે. અમને સમાચાર મળ્યા તો આજે અમે એમને કરિયાણાની કીટ આપવા જઈ રહ્યા છીએ. ત્યાં જઈને કદાચ માજીને પૂછ્યું કે એમના બાળકોને કોઈ જગ્યાએ હોસ્ટેલ કે સ્કૂલની અંદર ભણવા મૂકવા તૈયાર થતા હોય તો અમે એ પણ મદદ કરવાની કોશિશ કરીશું. તો ચાલો આપણે કરિયાણાની કીટ લઈ અને આ પરિવારની મુલાકાત લઈએ. હા તો દોસ્તો, અમે કરિયાણાની કીટ લેવા માટે આવ્યા છીએ. અત્યારે કરિયાણાની કીટ લઈ રહ્યા છીએ. આ કરિયાણાની કીટ લઈ અને અમે એ જે બાળકો છે, મા બાપ વગરના બાળકો, એમને આ કીટ આપવા જઈશું. તો બન્યા રહીશું અમારા વિડીયોની અંદર અને અમારું કાર્ય તમને યોગ્ય લાગતું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયોને લાઈક અને કોમેન્ટ કરશો, અમને સાથ અને સહકાર આપશો. તો હા તો મિત્રો, અમે કરિયાણાની કીટ લઈ લીધી છે અને કરિયાણાની કીટ લઈ અમે એ બાળકો છે એમના ઘરે અમે જઈ રહીએ છીએ. કીટ લઈ અમે આ મોલમાંથી કીટ લીધી છે અને કીટ લઈ અમે એ માતા પિતા વગરના બાળકોના ઘરે હવે જવા નીકળીએ છીએ. તો બન્યા રહીશું અમારા વિડીયોની અંદર. હા તો કીટ લઈને અમે હવે અહીંયાથી નીકળી ગયા છીએ અને જે માતા પિતા વગરના બાળકો છે બે, એમના દાદી છે, તો એમના ઘરે જઈ રહ્યા છીએ. તો અમારા વિડીયોની અંદર બન્યા રહીશું. અમે આજે રૂબરૂ એમને જોયા નથી, પણ અમારા એક મિત્રનો ફોન આવ્યો હતો કે ખરેખર એમની પરિસ્થિતિ આવી છે અને એમની આ વાત સાંભળીને અમે અત્યારે એમને મદદ કરવા જઈ રહ્યા છીએ. ત્યાં જઈને જોઈશું કે ખરેખર શું પરિસ્થિતિ છે. પણ છેવટે તો એ માતા પિતા વગરના બાળકો છે એટલે કીટ તો આપવાની જ છે, પણ પરિસ્થિતિ બહુ વધારે ખરાબ હશે તો અમે એમને કાયમ માટે વ્યવસ્થા થાય એવું કંઈક કરી આપશું, જેથી એમની તકલીફો ઓછી થાય. બને એટલી મદદ કરવાની અમે એમની ખાતરી આપીશું. હા, એ તો અમારો
બાકી બાજુ ઊભી રહે. મોઢામાંથી કાઢી દે પટ્ટો.
હા, તો દોસ્તો, અમે જે વાત કરતા હતા કે માતા પિતા વગરના બે બાળકો છે, તો આ બે બાળકો છે, એક દીકરો અને એક દીકરી છે. આ બે બાળકોના પિતા બીમારીના કારણથી મૃત્યુ પામ્યા હતા અને આ બે બાળકોની માતા ક્યાંક ચાલી ગયેલ છે, મતલબ બીજી જગ્યાએ લગ્ન કરી લીધેલ છે. આ માજી છે જેમની ઉંમર આશરે 75 વર્ષ હશે. હમણાંથી મજૂરી કામ થઈ શકે તેમ નથી, છતાં પણ આ બે બાળકોને તેઓ સાચવે છે અને તેઓ સ્કૂલમાં ભણાવે છે. તો અમે જ્યારે સમાચાર મળ્યા કે માજી આ રીતના અમારા ગામની અંદર છે અને એમને બે બાળકો એમના દીકરાના છે અને એમનો દીકરો એક્સપાયર થઈ ગયેલો છે, તો અમને એવું લાગ્યું કે ખરેખર માજીની આપણે મદદ કરવા જેવી છે, એટલે અમે એમને કરિયાણાની કીટ આપવા માટે અહીંયા આવ્યા છીએ. તો માજી, તમારા દીકરાને શું થયું હતું? બીમાર હતો.
ઓહો,
હા, અને તમે કઈ રીતના પૂરું કરો છો ઘરનું?
અમે દસ મળે અને મંડળીમાં ત્રણ જણા મળે થોડું.
તમારા બે બાળકો છે એમને કોઈ બીજી સ્કૂલમાં આપણે ભણવા મૂકીએ, ત્યાં ત્યાં રહેવાનું, ખાવાનું, જમવાનું બધી વ્યવસ્થા અમે કરી આપીએ, તો તમે કહો વધુ ખરો?
ના ના, એ તો અમારે
પણ તમને ત્યાં મહિનામાં 2 દિવસ મળવા જવાનું થાય તો અમે તમને મળવા આવશું.
ના ના, મારે બિચારા છોકરી બોલી
હા, તમારા બે બાળકોનું જો ભણવાની વ્યવસ્થા કરવી હોય તો અમે કરી શકીએ એમ.
એ તો
ત્યાં તમને રહેવા મળશે, જમવાનું મળશે, ખાવાનું મળશે અને સરસ ઘર જેવી સુવિધા મળશે.
ના ના ચાલે.
સારું, તો તમને એવું લાગે કે ખરેખર મારા બાળકોને ત્યાં ભણવા મૂકવા છે, તો તમે એમનો સમાચાર મોકલાવજો, બરાબર? અમે એમને ભણવાની રહેવાની વ્યવસ્થા કરી આપશું. આની અંદર અમે તમને કીટ આપીએ છીએ. આ કીટની અંદર કરિયાણું છે, તમને એકાદ મહિનો ચાલે એટલું કરિયાણું અમે તમને આપીએ છીએ.
હા, કશો
હો માજી, ખુશ છો ને તમે?
ઓહો, પૂછીએ.
હા, અને બીજી વાર જરૂર પડે તો સમાચાર મોકલાવજો, અમે ફરીથી મોકલાવશું.
હા, કશો. એટલે અમારે તો મારા છોકરી એટલે નહીં બીજું નહીં હોય ને એટલે કોઈ.
કશો વાંધો નહીં, તમારે જરૂરિયાત પડે કોઈ તો સમાચાર મોકલાવજો. આ છોકરા આવું તમારા ગામમાં, બરોબર, એમના જોડે સમાચાર મોકલાવજો, અમે તમને મદદ કરતા રહીશું. તો દોસ્તો, આ એ માજી હતા કે જેમને અમે મદદ કરવા માંગતા હતા. મેં એમને પૂછ્યું કે તમારા બાળકોને કોઈ જગ્યાએ સારી એવી જગ્યાએ સ્કૂલની અંદર ભણવા મૂકવા છે, તો ના પાડે છે. પણ તોય મેં એમને કહ્યું છે કે કદાચ તમે વિચાર કરજો અને તમને લાગે કે ખરેખર મારા બાળકોને ક્યાંક સ્કૂલની અંદર, હોસ્ટેલની અંદર ભણવા મૂકવા છે, તો અમે એમની વ્યવસ્થા કરી આપશું.
ના, મારે ના.
ચાલો માજી, તો વિદાય લઈએ. જય માતાજી.
હા, જો.
તમારા આશીર્વાદ આપજો બીજું.
હા.
હા, તો દોસ્તો, અમે માજી અને માતા પિતા વગરના બે બાળકો હતા, એમને કીટ આપી દીધી છે. પણ અમને એ બાળકોની બહુ નાના હતા અને એમનું ભવિષ્ય હજી બહુ લાંબુ છે. મતલબ કે માજીની ઉંમર 75 વર્ષ ઉપરની છે. કદાચ વધુમાં વધુ 5-10 વર્ષ માજી એ કરશે, પણ માજીથી કોઈ શારીરિક મહેનત પરિશ્રમ થાય એવું છે નહીં. તો મેં માજીને પૂછ્યું કે માજી, આ બે બાળકોની જવાબદારી અમે લઈ લઈએ અને એમને ભણવાની, રહેવાની અને જમવાની તમામ પ્રકારની કપડાં સુધીની સુવિધા મળી જાય એવી અમે વ્યવસ્થા કરીએ, પણ તમારા બાળકોને બહાર સ્કૂલમાં ભણવા મૂકવા પડશે. તો માજી આ વાત માટે તૈયાર નહોતા, પણ છતાંય પણ આગળ જરૂર પડશે તો અમે એમની સાર સંભાળ અને સમાચાર લેતા રહીશું અને ફરીથી પણ એમને કોઈ પણ પ્રકારની મદદની જરૂર છે તો અમે કરતા રહીશું. અમારો વિડીયો ગમ્યો હોય, અમારું કામ ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ફરી મળીશું નવા વિડીયોની અંદર. ત્યાર સુધી જય માતાજી, બાય બાય.
જય માતાજી.